અંતર સોટવાની ઉંમરમાં ભાઈ દવા સોટે રાખી કહું છે આપણે. અને કોમ તો કરવું પડે. અંદર તો અંતરથી નહીં ઓળખે, બધા કોમથી ઓળખશે. સારી વાત. રેડી. જય માતાજી મિત્રો, અમે નાસ્તો કરા. ટપુ ટપુ આય. અમારે આવી ગયા છે અમારો બગડ બિલ્લો, અમારો દોસ્ત. આ ટપુ નાસ્તો કરશો? હે, પ્રેમથી ટપુ બોલાવે છે. નામ છે રવિલ. આ નો નો રવિલ. ટપુ આવી ગયા છે બારી. મોન ટપુ આવી ગયા અમારો. આ યાર જોન્ડિયા 30 માં જોન્ડિયા. ઓહો, હેડો હેડો હેડ ટપુ. દાદાજી પાપે રાતે મસ્ત મજાના
ફૂટો પાડો છે.
અમારો ભાઈ કહું છે અમારે આ ઢોર છે રેડી. અને અમાર મમ્મી છે ટપુ લેવા આવી ગયા છે. ટપુ તો લીન મારી મમ્મી હેડી પીસે. બચ્ચું બચ્ચું કુચુ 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 કુચુ. હા, અમારા વિલ ઢોલ વગાડે રાખી, એની મમ્મી ડાન્સ કરે રહી છે. હા હા, રેડી. ટીયો રમે અવિલ કે અમારે ટીયો રમે. વાહ વાહ વાહ. અમાર વાઈફ સોન ઉપાડે રહી. કેવો થઈ બડો કબ્બડ કરતા. વાહ, ફાઇનલી અમે સોન બીજું નાખી દીધું છે. હવે હેડ છે ખેતરમાં ઓટો મારવા. રેડી. સોન છે અમારે તો મરસ વાયેલો છે. મરસ છે મરસ. આ રીંગણા, સુવા સુવા. આ આપણું ખેતર. હોવા, તમાકુ, ઢોર માટે વસમાં ત્રીજા ગણો કે રજકો, ચોથા નંબરમાં વરિયાળી, પાંચમા નંબરમાં એરંડા. દેખો હેડ્યા છે ખેતરમાં ઓટો મારવા કે રોજડા ભૂંડ કોઈ આવ્યો નથી. દાદાજી કે ઓટો મારવા તો એટલે ઓટો મારવા આવી ગયા ઢાઢના. આ છે આપણે રાયડું સેમ. આ પેલો પ્લોટ, બીજો પ્લોટ થઈ ગયો. અમે રાયડું છે. દેખો તમાકુ, પણ તમાકુ થોડીક મોળી. આવી ગયો આપણે રજકો, ઢોરા માટે રજકો. રજકો જવ અને રજકા બાજરી ત્રણેય મિક્સમાં. આરો બંધો ઓલો 25 ફૂટ, આ 30 ફૂટ.
પૂંડર આયેલા છે ને. This is my રાજ કરો. કુંવારા છે. અત્યારે તો મુકેશભાઈને કહેવા લાવવાનું છે કે પોણી વાળી નાખો. રેડી. આ આપણો ફાર ખેત. રેડી. આપણો આ બધો ભાવ આવે બધેના થોડા થોડા થોડા. એક બીનું ભાવ બહુ કે છે ભાવે ના એવું વાય હોત તો હેરતું હોત, પણ બધો એ થોડો થોડો વાવ. અમારા મુકેશભાઈ ની તારા આ મુકેશભાઈને છે રાઈડ. અરે બાપા, લાગ્યું. મુકેશભાઈ રે ઉખાડી નાખે છે. જી ફોર હતા ને શીખ લાગતા ઉખાડી નાખે મરસો. શીખ લાગે એટલે.
હોય જ તો.
હે, શીખ લાગે.
હા, બરોબર.
ફાઇનલી આવી ગયા આપણે ઈંડા ખણવા. આપણે પાવડો. અને એક વાત કહેવાની ભૂલી ગયો છું કે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને હવે તમારે સપોર્ટ કરવાની. રેડી? મારા ભાઈ સપોર્ટ કરતો ફૂલ કે હું થોડો હા જેકેટ બીજું ઉતારી નાખો, કેમ કે હવે ટાઈટ ઉડી જાય. ગામમાં ગયા હતા સામાન લેવા, એટલે શ્રવણ ગામ કે લે વરલો કઈ નાખ, એ વરલો પાવા મળ્યા અને માસી છે થોડો કાળો છે. શું કહે? પેલા મો હતો ને કે ગોદડમ ગોદડમ છે ને અંતર સોટીને ઊંઘતો. મેગ્નેટ અંતર આવતો, 100 રૂપિયા શીશી આવતી, એ મેગ્નેટ ગોદડમ સોટીને ઊંઘતો ને. હવે તો એ સોણ બાહે સોણ એકલું. કેમ કેવું છે ઢોરાય રે ને એ આપણે બધું સોણ બધું બધું આપણે ઉપાડવું પડે. અને ભાઈ છે ને ભાઈ તો બ્યુટીફુલ ફરતા, ઓહો સડકો. અને બળો અંતર સોટવાની ઉંમરમાં ભાઈ દવા સોટે રાખે. રેડી કહું છે આપણે. અને કોમ તો કરવું પડે. અંદર તો અંતરથી નહીં ઓળખે, બધા કોમથી ઓળખશે. સારી વાત. રેડી. ફોનનો ટાઈમ થઈ ગયો છે. થોડો બીજે દુઈ અને બેઠા હતા અને હવે ડૉક્ટર સાહેબ આવી ગયા, નાવાની તૈયારી કરતા હોય, કેમ કે આખો દાડી કોમ કરો. ડૉક્ટર સાહેબ આવી ગયા છે, શિવમ ડૉક્ટર સાહેબ.
ઓનલી ફોર વિઝિટ કરવા માટે.
એવું એમ?
બંધ સવારે.
સંજુ ડૉક્ટરને નહીં, ગાય ના લોન.
કેટલા પારા વાઢ્યા હતા? પાંચ વારા વાઢ્યા. કાયમને કેટલા વાઢવાના? બે. આ જૂઠું બોલ્યું તો બે. કાયમના પાંચ પારા વાઢી નાખે. રેડી 15-16 થઈ. આટલા વીડિયો કરી નાખ્યા હતા. બાય.